નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
શ્રી નારાયણ હાઈસ્કૂલ તરખંડા ખાતે કલેક્ટર સાહેબ શ્રીના હસ્તે પ્રવેશોત્સવ ઉજવાયો. આજરોજ શ્રી નારાયણ હાઈસ્કૂલ તરખંડા ખાતે કન્યા કેળવણી મહોત્સવ તથા પ્રવેશોત્સવ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અધિકારી તરીકે આદરણીય કલેક્ટર સાહેબ શ્રી આશિષ કુમાર ઉપસ્થિત રહ્યા હતા તથા બીઆરસી હાલોલ અને લાયસન અધિકારી શ્રી સીઆરસી ચેતનસિંહ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. શાળાના પ્રમુખ દાતાઓ નારાયણ નેત્ર ટ્રસ્ટના પ્રમુખ શ્રી રાજેશભાઈ રાજગુર, સનફાર્મા કંપનીના સીએસઆર વિભાગના મુખ્ય અધિકારી શ્રી પ્રતિકભાઈ પંડ્યા, વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અર્પણ કરનાર શ્રી નારાયણ કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી તથા માજી હાલોલ તાલુકા પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહજી ચાવડા, શ્રી નારાયણ કેળવણી મંડળના પ્રમુખ શ્રી અને મંત્રીશ્રી સાથે કારોબારી સદસ્યશ્રીઓ, ગામના પ્રથમ નાગરિક સરપંચશ્રી તથા એમના સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત આઈ આઈસીટી નવીન કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરી હતી. આભાર વિધિ કરવામાં આવી. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને અંતે શાળા સંચાલક દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષણ સુધારણા માટેના સૂચનો અને ગામમાં પડતી મુશ્કેલીઓ વિશે ચર્ચા કરવામાં આવી. સંવાદદાતા અલ્પેશ બારૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, પંચમહાલ.